તો આજે આપણે જાણીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે. આ યોજનામાં અરજી કેવી રીતે કરવી, આ યોજનાનું ફોર્મ કોણ ભરી શકે, આ યોજનામાં ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, તેમજ આ યોજનામાં કેટલી સહાય મળે તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ શું છે? તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 2019માં લાગુ કરવામાં આવે, જેનો હેતુ એવો હતો કે નાના અને સીમાંત વર્ગના જે ખેડૂતો છે તેને ખેતી કરવા માટે જે ખર્ચ થાય છે તે ખર્ચ સરકાર સહાય રૂપે ચૂકવે છે, જેથી ખેડૂત છે પગભર થઈ અને આગળ વધે તેવો આ યોજનાનો હેતુ હતો. જાણીએ મિત્રો કે આ યોજનામાં કેટલી સહાય ચૂકવવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં ખેડૂતોને પ્રત્યેક 4 મહિને રૂપિયા 2000ની સહાય ચૂકવવામાં આવે છે. અને વર્ષની વાત કરીએ મિત્રો, તો વર્ષમાં 6000 એટલે કે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા ચૂકવવામાં આવે છે, જે પણ ખેડૂતોના ખાતામાં ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા ચૂકવવામાં આવે છે. હવે આપણે જોઈએ કે આ યોજનામાં લાભ લેવા માટે કેટલી જમીન હોવી જોઈએ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં લાભ લેવા માટે તમે નાના કે સીમાંત ખેડૂત હોવા જોઈએ, અન્યથા તમારી પાસે 2 હેક્ટર કે તેથી વધુ જમીન હોવી જોઈએ નહીં, તો જ તમે આ યોજનાનો લાભ લઈ શકશો, જેવો 2019માં જણાવવામાં આવેલ હતું. પરંતુ વખતો વખતના સુધારા મુજબ હાલમાં તમારે ખેતીની જમીન તમારા નામે હોવી જોઈએ, તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. મિત્રો, આ યોજનામાં લાભ લેવા માટે પાત્રતાની વાત કરવામાં આવે મિત્રો, તો તેમાં તમે ભારતના નાગરિક હોવા જોઈએ, તમે એક માર્જિનલ અથવા નાના સમયના ખેડૂત હોવા જોઈએ, તમારી પાસે 2 હેક્ટરથી વધુ ખેતીલાયક જમીન ન હોવી જોઈએ, જે 2019માં જણાવવામાં આવેલ હતું, પરંતુ વખતો વખતના સુધારામાં પાત્રતામાં થોડો ફેરફાર કરવામાં આવેલ છે, એટલે તમે ભારતમાં ખેતીની જમીન ધારણ કરતા હોવા જોઈએ, તો તમે આ યોજનામાં લાભ લઈ શકો છો. મિત્રો, હવે વાત કરીએ મિત્રો, આ યોજનામાં લાભ લેવા માટે પાત્રતા કોણ ધરાવતું નથી. જો તમે ભારતીય નાગરિક નથી તો આ યોજનામાં તમે લાભ લઈ શકશો નહીં. જો તમે ભારતમાં ખેતીની જમીન ધારણ કરતા નથી તો જો તમે આવકવેરા રિટર્ન ભરો છો તો, જો તમે વર્તમાન કે ભૂતપૂર્વ નાગરિક સેવક છો કે તેમાં નોકરીમાં સરકારી કે સંવૈધાનિક પદ ધરાવો છો તો, જો તમે સંસ્થાકીય માલિક છો તો, જો તમે કે તમારા અન્ય કોઈ સભ્યને માસિક રૂપિયા 10,000 સુધી કે તેથી વધુનું વાર્ષિક પેન્શન મળતું હોય તો, જો તમે કે તમારા પરિવારના અન્ય સભ્ય ડૉક્ટર, ચાર્ટર્ડ એકાઉન્ટ, વકીલ, એન્જિનિયર કે અન્ય કોઈ પ્રોફેશનલ વ્યવસાય કરતા હોય તો આ યોજનામાં તમે લાભ મેળવવાને પાત્ર નથી મિત્રો. હવે ડોક્યુમેન્ટની વાત કરવામાં આવે તો અરજદારનું આધાર કાર્ડ, આ આધાર કાર્ડ સાથે અરજદારનો મોબાઈલ નંબર લિંક કે રજિસ્ટર હોવો ફરજિયાત છે. ત્યારબાદ અરજદારના નામની બેંકની પાસબુક, ત્યારબાદ અરજદારનું જે રેશન કાર્ડમાં નામ ચાલે છે તે રેશન કાર્ડ, ત્યારબાદ અરજદારના નામના 7/12/8ના ફ્રેશ ઉતારા, ત્યારબાદ હકપત્રક 6 નંબરની નોંધ, એટલે કે અરજદારનું નામ વેચાણથી, હયાતીમાં હક દાખલથી, અવસાનના કિસ્સામાં વારસાઈથી કે વહેંચણીથી દાખલ થયેલું હોય તે 6 નંબરની એન્ટ્રી. ત્યારબાદ જે અવસાન પામેલ હોય અને અવસાનના કિસ્સામાં વારસાઈ થયેલ હોય તો અવસાન પામનારનું આધાર કાર્ડ, ત્યારબાદ અવસાન પામનારનો મરણનો દાખલો, ત્યારબાદ કોઈ મહિલા ઉમેદવારનું ફોર્મ ભરવાનું હોય અને તેના પિતાનું અવસાન થયા બાદ વારસાઈ થયેલ હોય અને મહિલા ઉમેદવારનું એટલે કે દીકરીનું નામ દાખલ થયેલું હોય અને તેમનું ફોર્મ ભરવાનું થતું હોય તો તેમના 7/12/8માં તેમના પિતાનું નામ ચાલતું હોય, જ્યારે આધાર કાર્ડ છે કે અન્ય પુરાવા છે તેમાં તેનું પતિનું નામ ચાલતું હોય તો તમારે મેરેજ સર્ટિફિકેટ રજૂ કરવું ફરજિયાત છે. જો તમે મેરેજ સર્ટિફિકેટ રજૂ ન કરી શકો તો તેના બદલે તમારે 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર આ બંને નામની વ્યક્તિ એક છે તેવું તમારે સોગંદનામું બનાવડાવવું પડે છે મિત્રો. યોજનામાં લાભ લેવા માટે 2019 પહેલાં જમીન તમારા ખાતે કોઈ પણ કિસ્સામાં આવેલ હોય તો ચાલે, પરંતુ 2019 પછી તમારા નામે આ જમીન ફક્ત અવસાનના કિસ્સામાં વારસાઈથી દાખલ થયેલ હોવી જરૂરી છે મિત્રો. હવે જાણીએ કે આ યોજનાનો લાભ લેવા અરજી ક્યાં કરવી. આ યોજનાનો લાભ લેવા માટે તમારે તમારી નજીકની ગ્રામ પંચાયત કચેરીમાં જે વીએલઈ કે વીસીઈ હોય તેના મારફત તમે જઈને અરજી કરી શકો છો, અથવા તમે તમારા નજીકના જે સાયબર કાફે, ઓનલાઈન સેન્ટર કે સીએસસી સેન્ટર ચલાવતા હોય ત્યાં જઈને તમે આ ઓનલાઈન અરજી કરી શકો.
અને તમે જો તમને જાતે પણ આ અરજી કરતા આવડતું હોય તો તમે પીએમ કિસાનની જે વેબસાઇટ છે તેના ઉપર જઈને તમે અરજી કરી શકો છો. પરંતુ મિત્રો, એક ખાસ ધ્યાન એ રાખવું કે એકવાર ઓનલાઈન અરજી થઈ ગયા પછી તમારી ઓનલાઈન અરજી બીજી વખત થઈ શકશે નહીં. એટલે જો તમને આની પૂરતી માહિતી હોય તો જ તમારે આની ઓનલાઈન અરજી છે એ તમારે જાતે કરવી. એટલા માટે હું જાતે ઓનલાઈન અરજી કરવા માટેનું સજેશન નથી આપતો મિત્રો, કેમ કે જેમાં જો કંઈ ભૂલચૂક રહી જશે તો તેને સુધારો કરવો બહુ જ અઘરો છે, એટલે જાતે અરજી ન કરવી. અમારો આ વિડીયો તમને ગમ્યો હોય મિત્રો, તો અમારી ચેનલ શ્રીજી ઓનલાઈન ઇન્ફોર્મેશનને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે આવી જ અમે નવી માહિતી તમારા સુધી પહોંચાડતા રહીએ મિત્રો.